નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ખુશાલભાઈની ખોપરી. હનુમાન ગલીના એક અંદર ખૂણિયા મહોલ્લાની ચારેક સીડીના પગથિયા તે વખતે હજુ પૂરા જપ્યા નહોતા. એ પગથિયા પર સુખલાલને બબ્બે કાઠિયાવાડી વણિક જુવાનોની જોડેલી આંકડા ભીંડેલ હાથ પર બેસાડીને ઉચકી ગઈ હતી. એ જુવાનની એક એક જુદી જુદી ઓરડીઓ ચોથા માળ પર હતી, પણ તાબડતોબ એક ઓરડીમાંના એક જુવાને પોતાના કુટુંબને ફેરવી લઈ બીજા જુવાનની જોડે રહેવાનું રાખી દીધું. સુખલાલને માટે એક ઓરડી અલાયદી બની જતાં વાર ન લાગી. સામાન ફેરવતા ફેરવતા એ બે ત્રણ જુવાનો સુખલાલના બાપા પર તરપીટ પાડી રહ્યા હતા. તમે તો ફુવા આદમી કે ચીભડું, છોકરો અહીં આવેલ છે એ ખબર તો ન આપ્યા, પણ આ અહીં ઘોડાગાડી લાવીને ઊભી રાખો છો ત્યાં સુધી કાંઈ ખબર જ પડવા દેતા નથી. તમે તો માણસ કે કે ચીભડું? આ તે મુંબઈ છે કે મસાળ? હે કાકા, સગા વહાલા શું બધા મરી ગયાતા એમ માન્યું? બીજાએ ટ્રક ઉપાડતી શ્વાસભેર ટોણો માર્યો. હવે મામાની ટાલ કાં તે પાડો? એલા પંખો લાવ, સુખાને પવન નાખ. એક ત્રીજાએ પાસે બેસીને કહ્યું. ઉપરા ઉપરી બે ગાદલા બિછાવીને કરેલી પથારીમાં સુખલાલને સુવડાવ્યો હતો. એ કહે કે મને કાંઈ નથી, મારે બેસવું છે. ના, એના પિતાને ફુવા કહેનારે કહ્યું, નહીં બેસવા દેવાય, ડૉક્ટરની રજા લઈ આવ્ય. કહેનારનું નામ ખુશાલ. હા બેટા, બાપે કહ્યું, નર્સે ના પાડી છે. અહીં પણ નર્સ નર્સ. સુખલાલે સ્મિત કરતે કરતે કહ્યું, ત્યાં કડપ રાખતી, પણ અહીં સુખે રહેવા નથી દેતી. બાપાને પાર વિનાની ભલામણો કરી દીધી છે. કોણ જાણે ક્યારે મારો છુટકારો થશે. પણ તારે હવે છુટકારો કરાવીને જ જવું છે. ક્યાં? તારા સસરાને ત્યાં ને? એમ બોલીને મામાના દીકરા ખુશાલે બીજા જુવાન પ્રત્યે મિચકારો કર્યો. સુખલાલના મોં પર એક મશ્કરીની ભાત ભડકામણી ઉઠી. સાંજ પડી ગઈ તેમ તેમ માળાના જુવાન નિવાસીઓ તેમજ શહેરમાં જુદે જુદે ઠેકાણે વસતા થોરવાળ ગામની આસપાસના સગાઓ ધબાધબ દાદર ચડતા આવ્યા. તેમના હાથમાં જાડા જાડા હાથાવાળી હરણછાપ છત્રીઓ હતી. છત્રીઓને પૂંછડે દેવરાવેલ નવા થીંગડાં આગલી સાલના મોર પરમેટા સાથે જુદી જુદી ભાતીઓ પાડતા હતા. દાદરના પગથિયાં છેક છેલ્લી સીડીએથી ખબર દેતા હતા કે આ બધા બૂટ-જોડાં મુંબઈની બનાવટ નથી, પણ અમરેલી, જેતપુર, જૂનાગઢ, રાજકોટ વગેરે સ્થળોના ખમીરધારીઓ છે. તેઓ આવતા ગયા, સાંકડી એવી ચાલીમાં ગોઠવીને હારબંધ પગરખાં ઊતરતા ગયા. છત્રીઓ તેઓએ ધોતિયાં સૂકવવાને વાસળે ટાંગી. તેમાંથી મુંબઈના ગાંડા વરસાદના પાણીની નળ જેવડી ધારો થતી હતી. અને ઓડી તો કા અદા કા અદા ઓહોહો બાપા વગેરે શબ્દોથી ફાટફાટ થઈ રહી. એક પછી એક તમામ આવી આવીને સુખલાલના પિતાને ભેટી ભેટી અથવા ખોળે હાથ નાખી મળ્યા અને સુખલાલ તરફ જોઈ બૂમાબૂમ કરી ઊભા, કાં ભાઈ સાવકાર સસરાના નસીબદાર જમાઈરાજ, કો કેટલી કેટલી વાર તને પેઢીમાંથી ટેલિફોન કર્યો, કેટલી વાર ચાહીને મળાવવા તારા સસરાની પેઢીમાંથી નીકળ્યા, પણ તારો તો નસીબદારનો પત્તો જ નહીં. શું સાસુની પાસેથી છાનામાના બેંકની નાણાંની ચોપડીઓ સાંભળવામાં પડી ગયો તો કે? કે પછી તું સસરાની સિંગાપુરની પેઢીમાંથી મેનેજર બનીને ઉપાડવા સામાન પેક કરતો'તો? બીજાએ કહ્યું. સુખલાલ એ સો મહેણાં મારનારાઓને જવાબ આપવાની સ્થિતિમાં હતો. ઊભા થવા પ્રયત્ન કરતો હતો ત્યાં તો બાપા બોલી ઊઠ્ઠા, બેટા, નર્સે ના કહી છે, પછી તો જેવી તારી મરજી. ઓરડીના માલિક જુવાન ખુશાલભાઈએ આ શબ્દઝડી વરસાવનાર સંબંધીઓને બહાર છાનામાના બોલાવીને કહી દીધું, એના સરવાળાવાળી વાતનો ઇશારોયે કરતા નહીં અને સૌ ભેગા મળી બીજી ગમ્મત કરાવો, ટૂચકા કહી હસાવો, ગંજીપે રમાડો, કાં પછી કહીશ. એટલી ટકોર સાથે જ વાતાવરણ બદલી ગયું. ગંજીબા નીકળી પડ્યા. હનુમાન ગલીના એ મહોલ્લાને ચોથે દાદરે મળેલા પંદર વીસ જુવાનોએ આધેડો પૈકીના ઘણાખરા જ્યારે મુંબઈ આવવા માટે દેશમાંથી નીકળેલા હતા ત્યારે રેલભાડાના પૈસા ઉછીના લેવા પડેલા. તેઓએ મુંબઈ ઉપર મીટ માંડી, કેમકે ભણતર તેમના અટકી પડેલા. ભણતર અટક્યા તેનું કારણ બુદ્ધિનો અભાવ નહીં, પણ માસિક રૂપિયા બે રૂપિયા ફીનો અભાવ હતો. કોઈની મા વિધવા બની વરસ વરસના ખૂણામાં પુરાઈ હતી. કોઈના બાપને જુવાન દીકરી ઓચિંતી રાટતા કાં વિચારવાયું થઈ ગયું હતું. કોઈના માવતરને બેવને થોડે થોડે આંતરી કાં મરકી, કાં કોલેરા ને કાંઈ મેનિન્જાઇટિસના સપાટા સમડી જેમ ચાંદને ઝપાટે ચકલીના પોતાને ઉખાડે તેમ આકાશે ઉપાડી ગયા હતા. કોઈ પરણી ચૂક્યો હતો, કોઈ પાંચેક વર્ષની નોકરીમાંથી ટીપું ટીપું બચાવી પરણવાની વાટાઘાટ ચલાવી રહ્યો હતો. કોઈ હજુ પરણવા બાબતની મશ્કરીનું જ પાત્ર બનીને મીઠાશ માણી રહ્યો હતો. કોઈ પરણેલી સ્ત્રીને તેડાવવા માટે માળે માળે ઓરડી શોધતો અથડાતો અથડાતો નાકે દમ આવી ગયાનું કહેતો હતો. આવેલામાં એક દાક્તર હતા ને એમના આગમન વખતે બધાએ એક સામટા તાજુબેનો ઓહોહો આપ એવો ઉદ્ગાર કાઢ્યો હતો. એ દાક્તર જુવાન બેઠો ત્યાં સુધી હાસ્ય વિનોદી અટકી રહ્યા હતા. ફક્ત એ ઓરડીના માલિકે ખુશાલચંદે સુખલાલના પિતાને ફોડ પાડ્યો કે કાં ફુવા, આ ભાઈને ઓળખ્યા? આ દાક્તર સાહેબને? કોણ? આમલા ગામવાળા નેણસી દોશીના ચિરંજીવી ગુલાબચંદ. હા, ઓહો ભાઈ ગુલાબભાઈ, ઓળખાણો જ નહીં. દાક્તર ક્યારે થઈ ગયા? ભાઈ, હજી હમણાં લગી તો કટલેરીની દુકાને હતા ને? સ્પેશિયાલિસ્ટ છે. શેના? બાયુના. બાયુના એમ? એટલે કે સુવાવડ કેમ વધારવી, કેમ ઘટાડવી, દીકરો કેમ મેળવી શકાય ને દીકરી કેમ જડી શકાય તેના માટે જાણકાર છે. ઠેઠ જર્મની, અમેરિકાથી કાગળિયાં મંગાવે છે. ખાનગી સલાહો બહુ આપે છે. પોતે ડાક્ટર છે. પરીક્ષા આપી હશે? ના, જર્મનીથી ડિગ્રી ટપાલમાં આવી છે. ઠીક ભાઈ, સારી વાત, સુખી થાવ. સુખલાલના પિતાએ ભોળા ભાવે બધું સાંભળી લીધું. એને જાણ નહોતી કે એકઠા થયેલા વીસેય જણા ચૂપચાપ થઈ જઈને આંખો આડી કાં ચોપડી, કાં છાપું, કાં પંખો ને કાં પોતાની ટોપી રાખીને બેઠેલ છે. ખુશાલભાઈએ હવે આગળ કાંઈક વધુ ઓળખાણ આપવાનું જ છે એ વાટ જોઈ સૌ તલસી રહ્યા હતા. ડૉક્ટર તરીકે ઓળખાવેલા યુવાને ઊઠવા ઉતાવળ બતાવી એટલે ખુશાલચંદે કહ્યું, સુખાનું શરીર તો તપાસતા જાવ. ને પછી સુખલાલના પિતા તરફ ફરીને કહ્યું, ફુવા, કાંઈ સારું ઠેકાણું છે ધ્યાનમાં? શેનું? કોઈ રાજકોટ, જેતપુર કે જામનગરની કન્યા. છ સાત ચોપડી અંગ્રેજી ભણેલી હોવી જોઈએ. રૂપાળી ગોરડી મઢમ જેવી જોવે. સાડીને પિન ભરાવતી હોવી જોઈએ.
પોલકાની બાંય ખભાથી હેઠી તો નહીં ચાલે. મહેમાનોની જોડે બેસીને આજે કયું સિનેમા-પિક્ચર સારું છે તે કહી શકે તેવી. એ અવાજમાં વિનોદનો રણકાર હતો અને કરવતો કરટાટ હતો. દાક્તર જુવાન હવે ભઈ બસ કહેતાં કહેતાં પોતાની તમામ છટા સાથે સુખલાલની આંખો ફરતા કાળા કુંડાળાં, જીભ, નખની ઝાકપ વગેરે ખુરશી પર બેઠા બેઠા જોતા હતા કેમકે તેણે પાટલુન પહેર્યું હતું. કોના માટે કન્યાનું પૂછો છો ભાઈ? પરુણાએ પૂછ્યું. અમારે આ દાક્તર માટે. એમ કેમ? એનું લગન તો આપણા દલીચંદને ઘેર થયું છે ને? થયું છે, પણ. હવે ભઈ રેવા દોને. દાક્તર જુવાન આટલું કહેવા કરતાં વધુ ગુસ્સો ન કરી શકે તેવું આ ઓરડીના માલિક ખુશાલનું વ્યક્તિત્વ હતું. વીસે જણાને વાતાવરણ ફાટ ફાટ થતું લાગ્યું. ફુવાના પ્રશ્નનો ભત્રીજાએ જવાબ દીધો. એ બાઈ તો ભણેલાં નથી તેમ રૂપાળાં કે ડાહ્યાં નથી એવી આ અમારા દાક્તરને હમણાં ઓચિંતી દસ વર્ષે ખબર પડી એટલે એને આ નવો વિચાર કરવો પડ્યો છે. કટલેરીની દુકાને હતા ત્યાં સુધી તો કશી ખામી ન દેખાઈ હોય. આપણી બુદ્ધિ જેમ જેમ આગળ વધે, ટાટિયાં ઢળતાં ઢળતાં ઘરની મોટર જેમ આપણે વસાવી શકીએ તેમ તેમ જ ખામીઓ સૂઝે ને? જાગ્યા ત્યાંથી સવાલ. કેમ નહીં ફુવા? આ દાક્તર જુવાને દસ વર્ષના પરણેતર પછી પત્નીને અભણ અબોધ કહી પિયર વળાવી હતી. સુખલાલના પિતા ચૂપ રહ્યા. વીસે જણા ઊંધું ઘાલીને હસવું દબાવવાનું સામટું જોર કરતા હતા. દાક્તર જુવાન પોતાની આ માર્મિક પટકી પટકી પાડનાર પોતાના થોડા દૂરના વડીલ સંબંધી તરફ કાંઈક તોછડી, કાંઈક દયામણી ને કાંઈ હસતી દૃષ્ટિએ જોઈ રહ્યો. સામો શબ્દોચ્ચાર કરવાની એની હિંમત નહોતી. કેમ કે દિવસભર વાસણોનો સુડલો મજૂર માથે મુકાવીને મહોલ્લે મહોલ્લે ફેરી કરનાર આ ખુશાલભાઈ સાંજ પડ્યા પછી પોતાના પ્રદેશના તમામ કાઠિયાવાડી ભાઈઓની સંભાળે જનાર હતો. કલકત્તા, મદ્રાસ વગેરે બાજુ જનાર દેશી ભાઈઓને એ મુંબઈ ખાતેનો વિસામો હતો. સામાન પેક કરાવીને નીચે ઉતારવાથી લઈ સ્ટેશને લગેજ કરાવવા સુધીનો એ સર્વ મહેમાનોનો માર્ગદર્શક હતો. ટ્રેનોની ચિકાર ગીર્દી વચ્ચે બે હાથ પહોળા કરી મારી તેમ જ માર ખાઈ લોહીલુહાણ થવું પડે તો પણ થઈ સ્નેહી સંબંધીઓને સૂવા જેટલી જગ્યા મેળવી દેનાર એ ગુંડાકા બાપ તરીકે પ્રખ્યાત હતો. એની કેળવણી, એના સંસ્કાર, એની તોછડાઈ ને એની રખાવટ ન્યારા જ હતા. દાક્તર જુવાન જવા ઊભા થયા. જવાય છે, જવાય છે હવે મારા ભાઈ.
કહી એમ દાક્તરને પોતાના બાથમાં લઈ પાછો બેસાડ્યો. તરત જ ચાના પ્યાલા, ખાંજલી ને ભજિયાની થાળીઓ બાજુની ઓરડીમાંથી ત્યાં હાજર થયાં. દાક્તરને એણે સારામાં સારો કપ લઈને પીરસ્યો. તે પછી એકાદ કલાક ગુજાર્યો. પણ દાક્તરના ગૃહસંસારની કઠણાઈ પર ન એણે પોતે શબ્દ ઉચ્ચાર્યો કે ન વીસમાંથી એકેયે કોઈએ અદબ ઉથાપી. રાતે સૌ વિખરાયા ત્યારે પ્રત્યેક જુવાનને રજા આપતાં આપતાં ખુશાલે જુદા જુદા પ્રશ્નો કર્યો. કાં ઓતાભાઈ, નોકરી ફાવે છે ને? શેઠને કાંઈ કહેવું હોય તો કહું. કાં ટપુભાઈ, વહુને કેમ છે હવે? દાક્તર દેશમુખની પાસે લઈ જવા છે? હું તજવીજ કરું. કાં ભના, ખબરદાર જો વહુની સુવાવડ અહીં કરાવી છે તો. મોકલી દે ઝટ એને પિયર. અહીંની ઇસ્પિતાલમાં તારા મારા જેવાનું કામ નહીં. આવજે ભાઈ લગરા. માને ખર્ચી બરાબર મોકલજો ને ભાઈ. ડોશીને પારકી ઓસિયાણ ભોગવવા ન દેતો. હોં બાપા. કાં મોના, તારી બેનનું પછી શું ઠર્યું? બાલપવાળો તારાચંદ બહુ નાલાયક છોકરો છે ભાઈ. પછે તો તારે એલ. એલ. બી. છોલેલ બી ગોતવા હોય તો આ પડી મુંબઈ. માંડ્યો બોર્ડિંગોમાં આંટા મારવા. ભલે ખાટે બાપડી ટ્રમ કંપની. ઓધવજી, ઓલિયા ઊટીવાળા ધીરુને કોક સમજાવો, નીકર હું એને જુગાર ખેલતો પકડાવીશ. આપણું કાઠિયાવાડીઓનું નામ ચોરી, જુગારી કે લબાડી એ ત્રણ વાતે જો કોઈ બગાડશે તો હું એના હોશ ખાટા કરી નાખીશ, કહી દઉં છું ભાઈ. બીજું તમે પાલવે તેમ કરો. એક પછી એક સૌને વિદાય દીધી. પોતે સુખલાલને પંખો નાખવા બેઠો. સુખલાલ જપ્યો. પછી એણે કહ્યું, હાલો ફુવા, દરિયે આંટો દઈ આવીએ. અહીં બે જણાને બેસાડું છું, ફિકર નથી. બહાર લઈ જઈ મરીન લાઈનના દરિયાકાંઠે સૌ પહેલું તો ચંપીવાળો બોલાવીને દુઆને શરીરે ચંપી કરાવી દીધી. પોતાની સગી પત્ની પાસે પણ શરીર ન દબાવનાર આ ગ્રામ્ય આદમી શરૂમાં તો ખૂબ શરમાયો. પણ ખુશાલે કહ્યું, ફુવા, ચોપાટીના વેણુમાં હાલો દેખાડું. મુંબઈ કોઈની સગી નથી થાતી. અહીંની હવા તો માણસને ચૂડેલની જેમ માલી પાસી શોષે છે. તૂટતા સાંધાવાળો આદમી ચાર પૈસે પાછો ટટ્ટાર થઈને કામે લાગે છે, નીકર મરે ભૂખે. ફુવા, હાડ કચરતું અહીં હાલતા ને ચાલતા થઈ આવે. ઓલિયા બચારા વનેચંદ અદા અહીં હતા ને ઓરડી વાસીને પોતે પોતાના જ પગ કચરતા. આ મુંબઈ તો મસાળાના મામલા છે ફુવા. પછી ફુવાને બેકની દીવાલ પર બેસાડીને વાત સાંકળવી શરૂ કરી. ખુશાલને એને સાસરે ઠીક ન પડતું હોય તો મારા કામમાં ભલે ને રહેતો.
દેશમાં જ લઈ જવો છે, પણ એણે જીદ લીધી છે કે જીવીશ તો અહીં ને મરીશ તો અહીં. અહીંનું એને પાણી લાગેલ છે. પાણી લાગેલ છે? હેં હેં? ખુશાલચંદ હસી પડ્યો. પાણી નથી લાગતું, ફુવા, ચિંતાની ચૂડેલ લાગેલ છે. અને ફુવા, સસરામાં માણસ પોતાની મૂંઝવણો કહી ન શકે. ભલેને પછી સાસરિયામાં ગમે તેટલી સાચવણ રાખતા હોય. ઠાવકા સ્વરે ખુશાલે કહ્યું. સાસવણ તો રાખે જ છે, ખાનદાન ખોરડું છે. પણ ભાઈ ખુશાલ, મારું મને કોણ જાણે કેમ આ બધું મેળ બહાર જાતું લાગે છે. શેનો મેળ? મેળ એટલે આપણો ને વેવાઈનો. એનો ચગ તો દી, આપણું મનો તો દી. એનું છોકરું ક્યાં, ક્યાં આપણું? હેં ખુશાલ, આ કમેળનો મોહ રાખવો ઠીક છે? તારું શું ધ્યાન પડે છે? ખુશાલનો પિતા શાંત રહ્યો. ખુશાલચંદે કહ્યું. જુઓ, દુનિયામાં કન્યાનો કાંઈ દુકાળ નથી. દીકરી જણાવવાનો ઇજારો એકલી એની બાયડીને જ ઈશ્વરે નથી દીધો. એ સંતોકડી જેવી જ સારી છોકરીઓ આપણા ગામડામાં પાકે છે ને સંતોકડી તો હજી ગઈ કાલ સુધી થોરવાના ઉકરડા માથે જ રખડતી'તીને? એનું કાંઈ નથી. બાકી ધમધમીને બીકે કન્યા મેલી દેવી એ આપણા મિજાજમાં તો નથી ઊતરતું. ફુવા, શું કરીએ ભાઈ? શું કરીએ? અરે ફુવા, કહું છું કે એની સાત પેઢીના દુવાડા કાઢી નાખીએ. એ દીકરો શું સગપણ તોડશે? ને તરકટ કરીને તોડશે? માણિયસ જેવા માણસને કાયમને માટે દુનિયાને નપાવટ ઠરાવીને તોડશે? તો તો એની ખોપરી ન તોડી નાખીએ? ફુવા, આપણું શું ગજું? જેવો છે ચમત્કાર. હેં ફુવા? ના રે બાપા, આપણે ગરીબ માણસ, ભૂંડા લાગીએ ને પાછા દુ:ખી થઈ જઈએ. વળી એ બાપડી પસુડીને બળજબરી આઈ ઘેર લાવીને પછી એના હૈયાના નિસરસા લેવા? એના મનનો મેળ ન મળે. હા, એ વાત મુદ્દાની કરી. એ જૂના જમાનો તો હુંયે નથી. ચોટલે ઝાલીને ઘસેડી લાવવાનું કુળ લાજ કહેવાય એ તો મનેય કબૂલ નથી. માટે પહેલું તો એ કન્યાની સંતોકડીની શી મરજી છે તે જાણવું. સંતોક બદલીને સુશીલા નામ પાડેલું એની ખુશાલને ખબર છતાં એ જાણી બૂજીને જૂનું નામ વાપરતી હતો. એમાં જાણવા જેવું શું હોય? સાંભળ્યું છે બાળકી સારી છે, પણ આપણા ખોરડામાં આવીને રહેવાનું તો એને થોડું જ મન થાય તો મેલીએ તડકે, પણ વેવાઈ માફીપત્ર લખી આપે તો જ મેલીએ. વેવાઈ જો દબાવે તો તો ભાંગીએ માથું. Thanks for watching. Please subscribe my channel. Thank you.